ભરૂચ જિલ્લામાં આવેલ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આજરોજ મહાશિવરાત્રી પર્વ દરમિયાન ઓમ નમઃ શિવાય નાદથી ગુંજી ઉઠ્યું હતું. તો વહેલી સવારથી જ શિવ ભક્તો નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો ભક્તો દ્વારા દૂધ, બીલીપત્ર, મધ અને શેરડીના રસ દ્વારા શિવજીનો અભિષેક કરવામાં આવ્યો હતો. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આજરોજ મહાશિવરાત્રીએ વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તો વહેલી સવારથી શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી આવી હતી. તો મોટી સંખ્યામાં શિવ ભક્તો શિવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો એ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર સુધીના મુખ્ય માર્ગ ઉપર નાની નાની દુકાનોના સ્ટોર પણ લાગ્યા હતા, જેને લઈ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મેળાનો આનંદ પણ માણ્યો હતો. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.